સુરત: પતંગ ચગાવતા બાળકને કરંટ લાગતા કરુણ મોત, લાલબત્તી સમાન કિસ્સો. સુરતના વાલિયા વિસ્તારમાં પતંગ ચગાવતા બાળકોને કરંટ લાગતા મોત નીપજ્યું. આ ઘટના પાછળ ખૂણામાં પસાર થતા વીજ વાયર સામે સંચાલકોનો અભાવ જવાબદાર છે. સંચાલકો ગામ લોકોએ વીજ વાયરને સુરક્ષિત બનાવવાની માંગણી કરી છે. તાત્કાલિક સારવાર માટે બાળકને હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ ત્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. આ દુર્ઘટનાએ પરિવાર અને સ્થાનિકોમાં શોક પેદા કર્યો છે.